નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 1 ગણિતમાં એકમ 5ના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. અંકિત, આ ચિત્રમાં પહેલા ખાનામાં કેટલા પાંદડાઓ છે?
બેન, આ ચિત્રના પહેલા ખાનામાં 4 પાંદડા છે, તેથી તેની નીચે 4 લખેલ છે.
અંકિત, હવે 4 પાંદડામાંથી 2 પાંદડા ઉડી ગયા, તો કેટલા પાંદડા વધ્યા?
બેન, 4 પાંદડામાંથી 2 પાંદડા ઉડી ગયા, તો હવે 2 પાંદડા રહ્યા.
સરસ અંકિત. હવે આ બીજા ચિત્રમાં પહેલા ખાનામાં કેટલા ફુગ્ગાઓ છે?
બેન, આ ચિત્રમાં પહેલા ખાનામાં 4 ફુગ્ગા છે, તેથી આપણે તેની નીચે 4 લખીશું.
અંકિત, હવે આ ચિત્રના બીજા ખાનામાં ચારેય ફુગ્ગા ફોડી નાખવામાં આવ્યા છે, તો હવે કેટલા ફુગ્ગા વધે?
બેન, ચારેય ફુગ્ગાઓને ફોડી નાખવાથી કોઈ પણ ફુગ્ગો વધે નહીં, તેથી આપણે 0 લખીશું.
અંકિત, હવે આ ચિત્રમાં આ પહેલી ટોપલીમાં કેટલી કેરીઓ છે?
બેન, આ ચિત્રમાં પહેલી ટોપલીમાં કુલ 5 કેરીઓ છે.
હવે આ ચિત્રમાં 5 કેરીઓમાંથી એક કેરી છોકરી ખાઈ જાય છે, તો કેટલી કેરીઓ વધે?
બેન, 5 કેરીમાંથી એક કેરી છોકરી ખાઈ જાય તો ટોપલીમાં 4 કેરી વધશે, તો અહીં આપણે 4 લખીશું.
અંકિત, આ ચિત્રમાં પહેલા ભાગમાં કેટલા દેડકાઓ દેખાય છે?
બેન, આ ચિત્રમાં પહેલા ભાગમાં કુલ 5 દેડકાઓ છે.
અંકિત, આ 5 દેડકાઓમાંથી 2 દેડકા પાણીમાં કૂદી જાય છે. તો હવે જમીન ઉપર કેટલા દેડકા રહ્યા?
બેન, 5માંથી 2 દેડકા પાણીમાં કૂદી જાય છે, તો જમીન ઉપર 3 દેડકા રહેશે. તો આપણે અહીં 3 લખીશું.